હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારું Jyotsna Kitchenમાં. અને આજે આપણે બનાવીશું મેથીનું લોટીયું શાક, એટલે કે ચણાના લોટવાળું શાક મેથીનું. અત્યારે શિયાળો છે એટલે મેથી તો ભરપૂર માત્રામાં આવે છે અને ખાવા માટે પણ તે બહુ જ સારી છે. તો ચાલો આપણે તેની તૈયારી શરૂ કરી દઈએ. મેં મેથીને ધોઈ અને સાફ કરી લઈ લીધી છે. અને આપણી આ બધી સામગ્રી છે, ડુંગળી કટિંગ કરેલી છે, 2 ટમેટા છે, દહીં, ચણાનો લોટ શેકેલો, લસણ અને આપણે મસાલીઓ અને તેલ. પહેલાં આપણે મેથીને છે ને તેલમાં ચોળવી લેશું. અહીંયા 2 ચમચી મેં તેલ લઈ લીધું છે. હિંગ, લસણ છે જે મેં કટિંગ કરીને રાખી લીધું છે. અત્યારે લીલું લસણ પણ આપણે આમાં નાખી શકીએ, પણ મેં આ સૂકું લસણ નાખ્યું છે. તે થોડું સતળાઈ જાય ત્યારબાદ આપણે આ મેથી છે એમાં એડ કરી દેવાની. જો મેથી આપણી સરસ સંતળાઈ ગઈ છે, હવે આપણે ગેસ બંધ કરી દઈએ અને આને સાઈડમાં રાખી દઈએ. બીજી કડાઈમાં 4 ચમચી મેં તેલ એડ કરી દીધું છે. હવે આપણે આમાં વઘાર કરવાનો છે. ચાલો 1 ચમચી રાઈ, રાઈને સાંતળવા દઈએ. ચાલો રાઈ આપણી સરસ મજાની સતળાઈ ગઈ છે. હવે જીરું એડ કરી દઉં અને ત્યારબાદ 1 ચમચી ભરીને હિંગ અને આપણું જે ડુંગળી. હવે આપણે જે એક વાટકી 2 ટમેટા સમાર્યા હતા તે એડ કરી દઈએ. ડુંગળીનો કલર ચેન્જ થઈ ગયો છે. ચાલો હવે આપણે આપણું તેલ છૂટું પડવા માંડ્યું છે, મસાલા એડ કરી દઈએ. 1 ચમચી હળદર, 2 ચમચી ધાણા જીરું, સ્વાદ અનુસાર નમક. નમક તો આપણે એડ કર્યું જ નથી. બધું એક મિક્સ કરી દઈએ. હવે આપણે જે મેથી તેલમાં ચોળવી હતી તેમાં એડ કરી દઈએ. ત્યારબાદ ચણાનો લોટ, શેકેલો ચણાનો લોટ છે, એ 3 ચમચી એડ કરી દીધો. અને દહીં, લાલ મરચું, બધું મિક્સ કરી લઈએ.
હવે આમાં થોડું પાણી એડ કરી દઈએ. તો તૈયાર છે આપણી ચણાના લોટવાળી મેથીનું શાક. અને સરસ આપણું એકદમ અસલ કાઠિયાવાડી મેથીનું લોટવાળું શાક. તો ચાલો એન્જોય કરીએ અને અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટ તો ખાસ કરજો અને તમે પણ આ રીતના ટ્રાય કરજો.